હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 વિષય ગુજરાતી પાઠ ઓગણીસ કોઈ દેખાડો. પાઠ ઓગણીસના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ઓગણીસ કોઈ દેખાડો. પ્રશ્ન નંબર એક, વાતચીત. સવાલ નંબર એક, તમને કયું વાદ્ય ગમે, કેમ? અહીંયા તમારે તમને ગમતા વાદ્યનું નામ લખવાનું છે. મને વાદ્યમાં વાંસળી ગમે છે. વાંસળી મને ભગવાન શ્રી કૃષ્ણની યાદ અપાવે છે. વાંસળીના સૂર અબાલ વૃદ્ધ સૌને સાંભળવા ગમે છે. વાંસળી માનવને શીખ આપે છે. જેમ વાંસળી અનેક જખમ સહવા છતાં મધુર રીતે પોતાના સૂર છેડે છે, પોતાનું અસ્તિત્વ મિટાવી ઈશ્વરને અર્પણ થાય છે, તેમ આ શરીર અને જીવન ઈશ્વરે સર્જેલું છે અને ઈશ્વરને અર્પણ કરવાનું છે. તો તમામ સુખ દુઃખ સ્વીકારીને હસતા મોઢે સહીને જીવનને સુવાસિત બનાવવું જોઈએ. જીવન વાંસળી જેવું છે, જો વગાડતા આવડે તો સાતે સૂર બરાબર વાગે. તમને કઈ વાનગી બહુ ભાવે, કેમ? જવાબમાં લખી શકાય, મને ખીર બહુ ભાવે, કારણ કે ખીરનો સ્વાદ મને ખૂબ જ પસંદ છે. અહીંયા તમને જે વસ્તુ ભાવતી હોય તે તમારે લખવાનું છે. સવાલ નંબર ત્રણ, તમને બહાના કાઢતા આવડે? તમને છેલ્લે ક્યારે બહાનું કાઢ્યું હતું? હા, મને બહાના કાઢતા આવડે છે. થોડા દિવસ પહેલાં મિત્રો સાથે બગીચામાં રમવા જવાનું નહોતું, આથી મેં તેમને બહાનું કરીને કહ્યું કે આવતીકાલે મારા શાળામાં યુનિટ ટેસ્ટ હોવાથી મારે અત્યારે વાંચવા બેસવાનું છે. આવી રીતે મેં બહાનું કાઢ્યું હતું. તમે જો ક્યારેય બહાના કાઢતા હોય તો તમારે લખવાનું છે. સવાલ નંબર ચાર, તમે કદી ઝબકીને જાગી ગયા છો? ક્યારે? હા, ક્યારેક હું ડરામણું સપનું જોઉં છું ત્યારે ઝબકીને જાગી જાઉં છું. થોડા દિવસો પહેલાં મેં પરિવાર સાથે ટીવી પર અજય દેવગણની શૈતાન ફિલ્મ જોઈ હતી. પરિવાર સાથે ફિલ્મ જોતી વખતે મને જરા પણ ડર લાગ્યો નહોતો, પણ જ્યારે રાત્રે સૂઈ ગયો ત્યારે ડરામણા દ્રશ્યો સપનામાં દેખાવા લાગ્યા અને હું ઝબકીને જાગી ગયો. પાંચ, મારા વિસ્તારનું કોઈ લોકગીત તમને યાદ છે? કયું? મારા વિસ્તારનું એક લોકગીત મને ગમતું હોવાથી યાદ છે. આજનો ચાંદલિયો મને લાગે બહુ પ્યારો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. આવી રીતે તમને જે લોકગીત ગમતું હોય તે તમારે અહીંયા લખવાનું છે. હું અહીંયા જે લોકગીત લખું છું એ જ લોકગીત લખવું જરૂરી નથી. તમે તમને મનગમતું બીજું કોઈ પણ લોકગીત જે તમારા વિસ્તારમાં ગવાતું હોય તે તમે અહીંયા લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, તમને આવડતું એક લગ્નગીત કહેવાનું છે. મને આવડતું એક લગ્નગીત આ મુજબ છે. આવી આવી મોટા ઘરની જાન, વર આવ્યો કેસરિયો. આ લગ્નગીત મેં અહીંયા લખ્યું છે. તમારે તમને મનગમતું કોઈ પણ બીજું લગ્નગીત તમે અહીંયા લખી શકો છો. તમે આ મુજબ લગ્નગીત લખશો.
પ્રશ્ન નંબર બે, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, આ કાવ્યમાં કોની વાત છે? જવાબમાં લખી શકાય, આ કાવ્યમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓની વાત છે. સવાલ નંબર બે, આ કાવ્યમાં કૃષ્ણને બીજા કયા કયા નામે સંબોધન કરવામાં આવ્યું છે? આ કાવ્યમાં શ્રી કૃષ્ણને કાનકુંવર, હરિ, જીવણ, દીનાનાથ નામે સંબોધન કરવામાં આવ્યું છે. સવાલ નંબર ત્રણ, કૃષ્ણને મળવા ગોપી શી શી તૈયારી કરે છે? કૃષ્ણને મળવા ગોપીએ નવલ સુતાર પાસે સાગને સીસમની વેલડી તૈયાર કરાવી. એ વેલડીને ધોળોને ધમળો એટલે કે ભૂખરા રંગનો એમ બે બળદ જોડ્યા ને અમરા પર જવાની તૈયારી કરાવી. સવાલ નંબર ચાર, ગોપીની વેલનું વર્ણન કરવાનું છે. જવાબમાં લખી શકાય, ગોપીએ જવા આવવાનું એક જ બારણું હોય એવી પીંજણી એટલે કે વેલડી તૈયાર કરાવી. તે વેલડી સાગની સીસમની બનેલી હતી, જેને નવલા સુતારે ઘડી હતી, જેમાં ધોળો અને ભૂખરો એમ બે બળદ જોડ્યા હતા. સવાલ નંબર પાંચ, તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે શી શી તૈયારી કરો? મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે, જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના અલગ અલગ ઓરડામાં પલંગ, પાથરી, ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યપંક્તિને ઉદાહરણ મુજબ ગદ્ય સ્વરૂપે લખવાની છે. ઉદાહરણ છે, મારી શેરીએથી કાનકુંવર આવતા રે લોલ. તેને ગદ્ય સ્વરૂપે લખીએ છીએ, મારા ફળિયામાં શ્રી કૃષ્ણ આવતા હતા. આવી રીતે આપણે આપેલી પંક્તિઓને ગદ્ય સ્વરૂપે લખીએ. એક, મુખેથી મોરલી વગાડતા રે લોલ, તો શ્રી કૃષ્ણ મુખેથી મોરલી વગાડતા હતા. બે, હું તો પાણીડાની મસે જોવા નીસરી રે લોલ, તો હું તો પાણી ભરવાના બહાને જોવા નીકળી. ત્રણ, અમરાપરને તે ચોકમાં દીવા બળે રે લોલ, તો અમરાપુરીના ચોકમાં દીવા બળે છે. ચાર, મને કોઈ રે દેખાડો દીનાનાથને રે લોલ, મને કોઈ દીનાનાથના દર્શન કરાવો. પ્રશ્ન નંબર ચાર, અહીં આપેલ વાક્યને વાંચીને એને અનુરૂપ કાવ્યપંક્તિ કાવ્યના આધારે લખવાની છે. એક, હું ઊંઘમાંથી ઝબકીને જોવા માટે નીકળી, હું તો ઝબકીને જોવા નીસરી રે લોલ. બે, હું ઈંઢોણી અને પાટલી ભૂલી ગઈ, ઈંઢોણીને પાટલી વિસરી રે લોલ. ત્રણ, મારી વેલ સાગ અને સીસમની છે, સાગ રે સીસમની મારી વેલડી રે લોલ. ચાર, મેં દૂધ અને સાકરનો શીરો બનાવ્યો, મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ. પ્રશ્ન નંબર પાંચ, આપેલા શબ્દોના પ્રાસવાળા શબ્દ કાવ્યમાંથી શોધીને લખવાના છે. નીસરી તો વિસરી. બે, છોડિયા તો જોડિયા. પ્રશ્ન નંબર છ, આ કાવ્યમાં પાણીને બદલે પાણીડા અને વેલને બદલે વેલડી શબ્દ વપરાયા છે. કાવ્યમાં આ પ્રકારના શબ્દોથી એક ખાસ પ્રકારનું માધુર્ય આવે છે. આવા બીજા પાંચ શબ્દ મેળવીને લખવાના છે. ધોરી તો ધોરીડો, પેટ ભરતી તો પેટડા ભરતી, નાનું તો નાનકું અથવા નાનકડા કે નાનકા, નાવલો તો નાવલિયો, મુખ તો મુખડા, જોડકું તો જોડકણા.
ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, આ કાવ્યમાં એક શબ્દ ઈંઢોણી વપરાયો છે, જેનો અર્થ નાનું ગૂંથેલું તૈયાર બનાવટનું ઉઢાણ એવો થાય છે. ઘર કે ગામમાં વપરાતી પાંચ વસ્તુઓના નામ લખી દરેકનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવવાના છે. ઉદાહરણ છે ઈંઢોણી. તો ઈંઢોણી વગર માથે બેલડું લેતા કેમ ફાવે? એક, તગારું. તગારા વિના રેતી લાવવાનું કેમ ફાવે? બે, પંચિયું. મંદિરની પૂજા પંચિયું પહેર્યા વિના કેવી રીતે થાય? ત્રણ, સાવરણી. ઘરની સફાઈ કે કચરો કાઢવામાં સાવરણી સિવાય બીજું શું જોઈએ? ચાર, કૂચી. ઘરની કૂચી ક્યાં ખોવાઈ ગઈ? પાંચ, પટારો. તમે પટારો ફેંદ્યો તોય કશું ના મળ્યું. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, અયોગ્ય શબ્દને સ્થાને યોગ્ય શબ્દ લખી ફકરો ફરીથી લખવાનો છે. અહીંયા છે એક ફકરો આપેલો છે, તેની અંદર કેટલાક ભૂલ ભરેલા શબ્દ લખ્યા છે, તે શબ્દ ચેકીને આપણે ફરીવાર ફકરો લખવાનો છે. તો અત્યારે ગુજરાતીનો તાસ છે. અમે પહેલો એકમ ભણીએ છીએ. અમે એક પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલી છે. મને તે તરત આવડી ગઈ. મને મજા પડી ગઈ. મારી તે પ્રવૃત્તિ ત્રણ મિનિટમાં પૂરી થઈ ગઈ. તે પછી મેં જાતે એવા ખોટા વાક્ય બનાવ્યા. ખોટા વાક્ય વાંચીને મને ખૂબ હસવું આવ્યું. પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ મુજબ વાક્ય આગળ વધારવાનું છે. એક, બહુ ઠંડી પડે છે આજ રાતના, કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. બે, આજ પડી છે રજા નિશાળમાં, કે ચાલ હવે રમીએ ખુલ્લા મેદાનમાં. ત્રણ, મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં, કે ચાલ હવે નાચીએ વરરાજાની જાનમાં. ચાર, જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં, કે ચાલ હવે લડાવીએ પેચ મિત્રોના સંગાથમાં. પાંચ, આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં, કે ચાલ હવે ચૂપચાપ ભણવા બેસીએ ઘરમાં. છ, એક ગલુડિયું આવ્યું નિશાળમાં, કે ચાલ હવે રમાડીએ લઈ ખોળામાં. પ્રશ્ન નંબર દસ, વાક્યમાં ખોટા શબ્દ ફરતે રાઉન્ડ કરવાનો છે અને તે શબ્દ સુધારીને લખવાનો છે. એક, મીનાક્ષી ઘણો હોશિયાર છે, તો ઘણો છે એ ભૂલ ભરેલો છે, મીનાક્ષી ઘણી હોશિયાર છે. બે, રાજેશ રમતા રમતા પડી ગઈ, તો રાજેશ રમતા રમતા પડી ગયો એવી રીતે લખાય. ત્રણ, સ્નેહા બોલવા તૈયાર થઈ જાવ, તો જાવ શબ્દની જગ્યાએ તૈયાર થઈ જા. ચાર, બાએ વાડામાંથી નકામા છોડ દૂર કરી, કરીની જગ્યાએ કર્યા આવશે. પાંચ, ભાઈ બહેને ધમાલ કરી મૂક્યા, મૂક્યાની જગ્યાએ મૂકી આવશે. છ, નિરાલી જામફળ લાવ્યો, તો લાવ્યોની જગ્યાએ લાવી આવશે. અહીં આપણા પાઠ ઓગણીસના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે જ, જે તમે dhoran છ gujarati swadhyay નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.